પારડી હાઇવે પર ખાડાઓની સાથે ધૂળની ડમરીઓ ઉડતા શુભમ સોસાયટીની મહિલાઓનો બગવાડા ટોલનાકા પર ઉગ્ર વિરોધ. હાઈવેના આજુબાજુ રહેતા સ્થાનિકો હાઈવે પર ઉતરી બાનમાં લેતા વાહનો થંભી જતા લાંબી કતાર લાગતા પોલીસ દોડી આવી. પારડી નેશનલ હાઈવે નંબર 48 ઉપર પડેલા ખાડાઓની સાથે ધૂળની ડમરીઓને કારણે વાહન ચાલકોને મુશ્કેલીમાં વધારો તો સાથે હાઈવેના આજુબાજુમાં રહેતા સ્થાનિકો પણ તકલીફમાં મુકાયા છે. ત્યારે બગવાડા ટોલનાકા નજીક શુભમ ગ્રીન સોસાયટીમાં રહેતી મહિલાઓ રોષે ભરાઈ બગવાડા ટોલનાકા ઉપર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને હાઈવે બાનમાં લેતા નેશનલ હાઈવે પર વાહનો થંભી જતા વાહનોની લાંબી કતાર લાગી હતી. પારડી સહિત વલસાડ જિલ્લાની નેશનલ હાઈવે નંબર 48ની હાલત ચોમાસામાં અત્યંત ખરાબ થઈ ગઈ છે. વરસાદી માહોલમાં હાઈવે પર પડેલા ખાડાઓ દેખાતા નહીં હોવાથી અનેક અકસ્માતો સર્જાયા હતા. હવે વરસાદે વિરામ લેતા હાઈવે પર ધૂળની ડમરીઓ ઉડી હતી, ત્યારે આ હાઈવે ગામનો ધૂળિયો રોડ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ હાઈવેની બાજુમાં રહેતી સોસાયટીઓ, ઘરોના લોકોને મુશ્કેલી પડતા પારડીના બગવાડા ટોલનાકા નજીક આવેલા શુભમ ગ્રીન સોસાયટીના લોકોએ આજે હાઈવે પર ઉડતી ધૂળ અને ખરાબ હાલતને લઈ હાઈવે પર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. સતત ધમધમતા નેશનલ હાઈવેને મહિલાઓએ બાનમાં લેતા આ હાઈવેને બંધ કરાવી દીધો હતો. વાહનોના પૈંડા થંભી જતા પોલીસ પણ દોડતી થઈ હતી. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર મહિલાઓના ઉગ્ર વિરોધ પ્રદર્શનને કારણે હાઈવે પર લાંબી વાહનોની કતારો જામી હતી. રોષે ભરાયેલી મહિલાઓએ તાત્કાલિક હાઈવે રિપેર કરવાની માંગ કરી હતી.
ભાવનાબેન જોશી, શુભમ ગ્રીન સિટી, બગવાડા. આનું મુખ્ય કારણ રોડનું, રોડ ઉપર જે રસ્તા ખરાબ છે એના માટે આ 4 મહિનાથી અમે આ વસ્તુથી પરેશાન છીએ. વરસાદ હતો ત્યારે બી બધો એ જ પ્રોબ્લેમ હતો. અત્યારે વરસાદ રહી ગયો છે તો ખૂબ ધૂળ ઉડે છે અમારા ઘરોમાં અને બધાને શરદી, ખાંસી, તાવ આ ધૂળના હિસાબે થઈ ગયું. બીજો મેઇન પ્રોબ્લેમ એ બી છે કે હાઈવે પર જ છોકરાને સ્કૂલના ટાઈમે પહોંચતું નથી. આ રસ્તો ખરાબ છે, 1 કલાક અમે આ ટ્રાફિકમાં હોઈએ.
નોકરીવાળા નોકરીમાં એની ટાઈમ પર પહોંચી નથી શકતા. ખૂબ જ મતલબ જ્યારે જ્યારે અમે પ્રશાસનને આના માટે ફરિયાદ કરી છે ત્યારે પ્રશાસન ખાલી થીગડા મારીને જાય કે બીજે દિવસે રોડ પાછો હતો એની કન્ડિશનમાં હોય. એટલે આજે અમારી એ ડિમાન્ડ છે કે હવે પછી જે કાર્ય થાય પ્રશાસન કરે, એ ખાસ એને નમ્ર વિનંતી છે કે આ રોડને મજબૂત બનાવે કે બીજી વાર અમારે આ પ્રોબ્લેમ ન થાય. અને ખાસ કરીને અમે પ્રશાસનને ફોન કરીએ છીએ પણ અમને કોઈ અત્યારે જવાબ નથી આપતું. અને જ્યારે વોટ જોતા હોય છે ત્યારે એ લોકો અહીંયા આવીને અમારા પગે લાગતા હોય છે, તો અત્યારે આ પ્રશાસન ક્યાં ગયું?
અને નેતાના મન હા, તો એને લોકોના હિસાબે, મોદીના હિસાબે.
બી હોય. મોદીના હિસાબે, આજે મોદીના હિસાબે, દિલ્હીના મોદીના હિસાબે તમે અમે ચૂંટીને લઈ આવીએ છીએ. તમે અહીંયા આપણા લોકલ છો, આપણા લોકલની કામગીરી કરો, એના ઉપર વધારે ધ્યાન આપો, અમારી નમ્ર વિનંતી છે.
અને વડાપ્રધાને કે તમે લોકો વચ્ચે રહ્યો, તમે ત્યાં
આજે અમે રોડ હાઈવે 48 બ્લોક કર્યો હતો. પછી અમે સાહેબની ફોનથી અમે જે હાઈવે ઓથોરિટીના ડીલરો છે, કોન્ટ્રાક્ટરો છે, એને પણ બોલાવ્યા હતા, ટોલટેક્સ વાળા ભાઈઓને પણ બોલાવ્યા હતા. કેમ કે ટોલ તો અમારી પાસે અહીંયાથી પૂરો ઉઘરાવવામાં આવે છે, એ લોકોની પણ જવાબદારી છે અમને સારા રસ્તા આપવાની. પણ અહીંયા કોઈ પ્રશાસન, કોઈ ટોલ ટેક્સ, કોઈ ઓથોરિટી અહીંયા ક્યારેય જોવા નથી આવી. આ નેશનલ હાઈવે 48 છે, કોઈ નાનો મોટો રસ્તો નથી. એટલે ખાસ આ પ્રશાસનની જવાબદારી છે કે આ એક્સિડન્ટ થાય છે અને આ જે પ્રોબ્લેમ થાય છે એને હટાવવા માટે. અને અહીંયા જે બગવાડાનો અમારો ઓવરબ્રિજ બનેલો છે એ ચાલુ કરી દેવામાં આવેલો છે, પણ એમાં પાણી માટેના પાઇપ બી નથી નાખ્યા. એ પાણી બી બધું અમારી સોસાયટીમાં પડે છે અને અમારા સોસાયટીના રસ્તા પણ એ પાણી ખરાબ કરે છે. આ સમસ્યાનો અમે નક્કી કર્યું છે કે રવિવાર સુધીમાં નિકાલ નહીં આવે તો અમે કનુભાઈના બંગલે જવા, બરાબર, અમે કલેક્ટર સુધી અમારી ફરિયાદ, પોલીસ ફરિયાદ નોંધાવવાનું અમારું કાર્ય ચાલુ રહેશે.
શુભમ ગ્રીન સિટીમાંથી જયંતિભાઈ પટેલ હું બોલું છું. આજે અમારે આ જે કાંઈ કાર્ય કરવું પડ્યું એનું કારણ એ હતું, એટલી બધી માટી ઉડે છે કે અમારા બાર બચ્ચા એ છે ને રાંધેલું ધાન નથી ખાઈ શકતા, બારી દરવાજા ખુલ્લા નથી રહી શકતા અને એટલા ત્રાહીમાહી પોકી ગયા ત્યારે અમારે આ કરવું પડ્યું. અમે કરવા માંગતા નથી, સરકારી તંત્રને રૂકાવટ કરવું અમને ગમતું નથી. અને અમારે નેતાઓને ખાલી એક નમ્ર વિનંતી છે, અમે તમને ચૂંટી હી તો તમારા કામ ઉપર નથી ચૂંટા, અમે અમારા પ્રિય નરેન્દ્રભાઈ મોદીના નામ ઉપર તમને મત આપી છીએ. એ મતનો તમે દુરુપયોગ ન કરો, લોકો વચ્ચે રહ્યો, લોકોની વેદનાને તમે સાંભળો અને લોકોને સહાનુભૂતિ થાય એવું કરો અને આપણો વડાપ્રધાન કાંઈક રાજી થાય એવું કાર્ય તો કરો. એ દેશની સુરક્ષા માટે નવરો ન થતો ને તમે વાહ બધું રટણ ફટણ કરી નાખ્યું. આવતી ચૂંટણીમાં તમને એનો જવાબ મળશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.